સંતુકબેન ઠાકોર કહે છે કે મારી લાઈક છે પહેલી ભાઈ. જય માતાજી સંતુકબેન, જય જોગણીમાં અને જય સિગોતર ઓફિશિયલ જીરો જીરો સાત. જય માતાજી બકુબા, કેમ છો? મજામાં છો? ગરમી પડે છે જોરદાર. સંતુકબેન કહે છે જોગણીમાં ભાઈ, જય જોગણીમાં, જય જોગણીમાં, જય માતાજી, જય માતાજી. રણછોડ ઠાકોરને જય માતાજી, કેમ છો? મજામાં છો? કયું ગામ છે? સમી તાલુકાનું દધણા ગામ છે. જય માતાજી, જય માતાજી, જય જહુ માતા. બકુબા, ગરમી પડે છે જોરદાર. અને લાઈક કરતા રહેજો ફટાફટ. રણછોડજીની લાઈક નથી, બકુબા તમારી લાઈક નથી, લાઈક આપી દેજો ફટાફટ. એક જ પહેલી લાઈક સંતુકબેન ઠાકોરની છે, તો કડીથી જય જોગણીમાં. આવ ઘડીએ ઘડીએ રે રોમા અને જાગવું નહીં રોમા, વીડું પડે રે મેલાવો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જય માતા.
જય માતાજી પ્રધાનજી ઠાકોર. તો જય માતાજી રણછોડજી ઠાકોરને. કેમ છો? કેવી પડે છે? ના, બાકી મજામાં. ખૂબ જ ગરમી છે હો. મહેસાણા તાલુકાના ગામ સુણસર ગયેલા છો? સુણસર ગયેલા છો એમને? સારું સારું. ગુજરાત કા ગુજરાત ગુજરાત. પરબતભાઈને જય માતાજી, કેમ છો? જય જહુ માતા અને જય વેરાઈ. ગરમી પડે છે જોરદાર. કે તમે જાગો જાગો ઠાકોર, હવે જાગો, જમાનો હવે અહે બદલાણો. હા.
હા ને ખાવ નહીં બધાલા.
ના, ખાવું હવે જઈને.
અમારે ખાવું હોય જ નહીં. ખા લે.
બધાને ખાય એટલે શું?
તો પણ ખાય આમ.
જય માતાજી, જય માતાજી મિસ્ટર શક્તિવાળાને જય માતાજી. કેમ છો? મજામાં છો?
બેહો આમ તો.
હોય ને.
કેટલા વાળે?
પનાવાળા.
કેશવ કે બુધાલાલ? કેશવ તો હોય ને સાહેબ.
બીજી ઓછી.
મોડી કો સો વાળી પેલી આપડે બુધાલાલ આવે. જેટલી એક કે બે.
એક જ નહીં.
હા ને બધું કેટલા હે? દસ છે બધા ના કોઈ દાડે.
છે ના.
પટેલજી કહો.
ના પહેલા હજી તો એ હમણાં કહું નહીં. એ માણસ હવે તો જો તો ત્રણ માણસ કોઈ એમ કહે કે ના એની હે ત્યાં દીવા કરે.
કેટલા ઉપાડે છે એમ કેવા
જય ગોરધનજી દધણા, જય જહુમાં, જય જહુમાં ભાઈ, જય જહુમાં.
હવે નાવું પડે તારું બાજુ.
એને ભાવ ઉતરે મારા દિન.
હમ એક મસાલો નવ રૂપિયા થઈ ગયા મારા.
છે ને
સણ્યા.
સડેના એક હજાર દહે આજ જાહે ને હું ભલા મોણો એમ
એ હારા સણ્યા. હમ મોટા મોટા હારા સણ્યાના દસ હજાર ઉપર.
ઓનલાઈન કરો હવે, ઓનલાઈન અગિયાર ત્રીસ.
તો તો મરી ગયા.
અમારે એક ટોલ આટલા એટલે ઉપર ચડ્યા હો.
ઓનલાઈન.
ઓનલાઈન માં નહીં
હે,
ઘટે નાખે.
પંખા તોડે.
એક ટોલું ના ઉપર સડે દોઢસો મણ.
ના. તોડે છે, તને ખબર હે?
એટલે બે મહિને પૈસા બે
અરે કે એક પચીસ મણ થાય.
હે,
મહિને આવે.
બીજો કે એક પચીસ મણ.
પૈસા બે મહિના આવે ને કોટે ટકો.
એકસો ને પચીસ મણ. હા, એટલું રહેશે, એકસો ત્રીસ મણ આસપાસ રહેશે. ઠંડી બાટલી આપો ભાઈ, ઠંડી બાટલી પીવા અહીં આવવું પડશે.
હા, લેવું લઈ લે હવે. મારે
ભાઈ એ બુધાલા
એક કેશવ.
કે છે બીજે નહીં તમે વીડિયો આલને એક આલને બુધાલા એક તો
હે, એટલે પેલા હું દસ રૂપિયા શેર છે.
ફુલેવર લઈ જા હેડો.
દાદા કરીને લાવતો થોડા
હા, એટલે આપણે ગામમાં આલો ને પાછું. હવે સાચી. છેલ્લે આપણે આવવાનું.
રોટી કાઢ,
એમને તો ઘરે જવાનું હોય, ગામથી આમ પાછું જવાનું.
ફુલાવર વેચાવા આવ્યું હે બીજું
રોટી રોટી
આમ જવા સીધા પાછું. ફુલેવર હારું લેવું હોય તો
તો પાંચસો હાલ દો ભાઈ.
દે.
પાંચ રૂપિયાનું.
એ ફુલાવર હાલ દો પાંચસો. ચલો,
માને ખાય બધા.
ખુશી ખાઓ મસાલો
કશું ખાવું નહીં.
લો તારે પાંચસો ફુલાવર કુબી લેવી હે?
મસાલો
એવું નહીં ખાવું.
લઈ લે ને બધા.
શું નહીં ખાવું મારે?
ડુંગળી મળી જાય, હુકી
હા,
ઠંડી બાટલી આપજો.
ડુંગળી તો ઊભો રહે પડે મારે.
લાઈટ.
લીલી ડુંગળી બીજી લેવી છે?
હા, ખાવું નહીં.
હા,
હે
હા,
લીલી ડુંગળી કુબી
લીલી ડુંગળી ભજીયા નહીં બનાવવાનો. શું ભાવ છે?
કુબીનો દડો દસ નો દેવાનો છે.
અલા ભાઈ, ફુલાવરનો શું ભાવ છે?
શેર દસ નો શેર
ખાલી પાંચસો ગ્રામ ના દસ રૂપિયા ને?
અને કુબી દસ રૂપિયા દડો,
અને આ ફ્રી,
દસ નો દડો.
આ આ ફ્રી.
ફુલાવર કુબીનો કોઈ ભાવ નહીં, બે રૂપિયા કિલો.
તો પણ આ પણ બે રૂપિયા કિલો એ બરોબર.
એ પણ આ ચાલ આવવાનું હતું.
દહ માં દડો કોણ હાલશે તાર?
તમે વળી જાઓ, ખાઓ કોદાળો ખાઓ તમે
પણ એટલે હારું
ખાતા નહીં હુકાઈ ગયા
તમે ખાઓ
હારું પારું ખવડાવે હે.
તમે તો ખાતા બનાવ્યું નહીં.
તારે
ફુલેવર એટલા થોડા કર્યા છે ને
એટલે અમારા અવકલીની વાત ને તે અવકલ કે બાપા કુબી તો માથે પડી આફર.
માથે જ પડે. પણ બાપડા નાવડા દડા દહ માં આલે તમે એટલેથી કુબી આવે.
એમ નહીં,
હવે આ કેટલું ભાડું સડે તો કહો.
અબ્દુલભાઈ અડિયા, જય માતાજી, જય મેલડી, જય જહુ.
હવે કિલો લઈને જાય મંડીમાં, હવે ત્રણ મણ જાય કિલો ભાવ પૈસા કેટલું ગાય મંડી દીધી.
કેમ છે? ગરમી પડે છે જોરદાર.
પછી આપણે એમાંથી પાંચ ઉપર નેહરે ડીઝલ નેહરે તો કોઈ ખર્ચો સડે, ખર્ચો ક્યાં જાય?
તમારે
હારો ઈ
આ ભાઈ શાકભાજી વાળો બનાસકાંઠાથી થરાથી આવ્યો છે.
શાકભાજી મરચાં છે, ટોમેટો છે અને પેલા ભટ્ટા આવે ને વાદળી કલરના ભટ્ટા, સસ્તા તમને મળે છે.
હોવે હોવે હોય તો કીધા મેં.
આખું બધું કુબી ફુલાવર
પણ અમારે એટલે ના જવાય બધું.
મોંજી પૈસા નહીં આલ્યા તે?
આપણે તો દસ દસ કિલો વેચવાનું હોય, એક વાત સમજો તમે,
હાલો
હાલ આજ નકે
દસ કિલો હારું તો ના
હું
બેઠા જ છો તમે
લેવાય.
તો ખાલી કુબી બતાવવા લાવ્યો ને
ખરા તાપના.
હાલો ભાઈ,
હું હોય
પણ એટલું ના વેકાય તમને લાગે.
કેટલા છે?
આ બે આખો દાડો દાના દડો વેકાય તો
એ કઈ યાર.
ચાલીસ રૂપિયા
નેટ એક જબલું જાય.
પણ મારે શું કહેવું કે તમને દસ રૂપિયા દડો ને દસ આખો પાંચ રૂપિયા મળે લઈ જાઓ, હાથી કશું મફત.
પોતરી વાળી બુધાલાલ ને પોસ વાળી
હવે જાવ
તમારે કોઈ છોકરાને મફત કરું
ટોટી
સિયા કોણ કીધું?
આ કટકું મફત.
પણ આપણે જેવા એક સગડી આ દસ કિલો આ જવાય પ્રભુ
કુબી કુબી એક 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 દડો નહીં વેચો કુબીનો.
મજા આવી.
ક્યાં હાલી છે અબ્દુલભાઈ?
શું કરવાનું આપણે?
લાઈક તમે નથી
ભાવ ના એમાં
ભાવ ના તો બિચારો કરે શું કરતા નાખી દેવું પડે.
આપી સાહેબ, લાઈક આપો ને. શું આમ કરો? જય માતાજી.
દૂધી બુદ્ધિ જબર છે પાછું.
તમારે કોઈ લેવું પડે? અસલ છે, લઈ લો ફૂલી વાળા કુબી.
તમારે લેવા જાવ ને ઓથી ડાયરેક્ટ પેપરો ના અને અડિયા થઈને તમે સીધા જતા ને.
જોયું મેં કતરું તો જોયું જોયું ચતુર્મણ આવ્યા થઈ
હા, દૂધી ને બુદ્ધિ બધું છે પાછું.
એમ
હા, આખું દૂધી
નડેશ્વરી થી જોવો છો? જય માતાજી, જય માતાજી નડેશ્વરી,
ટોમેટા છે.
અમાર કાચે આવે છે.
જય માતાજી. અને નડેશ્વરી અમે કોક દી આવશું ભાઈ. તમારું ગુજરાતીમાં નામ લખો અને આવવા વાળા છીએ અમે, તો વિડીયો બનાવવા આવવા વાળા છીએ. ખાલી તમારું નામ લખો ગુજરાતીમાં.
ફૂલી વાળા દાન શેર હારા મારે કુબી દાનો દડો ધીમે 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 દાને બધી લઈ જતો. આની થોડું હતું પણ વેચી દીધું લાગે
મોંચી તારા હાથ હારા હે ને? ધોયેલા આમ રાત બાતે આમ ધોયેલા હે ને? આમ તો પોણે ભરતા તમે સમજતા.
હા લે ભાઈ, હાલ મને નથી જોવું,
મારે પીવું હોય જા,
હું નહીં જોવું.
આ તો પોણી જ નહીં હોય.
મારે
કાલને ભરવા નહીં જાય, કાલનું ભરેલું કાલે લે.
જા પેલી ચપી ભરી આવશે, પછી જાય ને એટલે મૂકું.
કાલનું છે પાણી ભરેલું કાલનું.
દિનેશ વારિયા,
એ કુને
દિનેશ વારિયા કલત્રા, જય માતાજી ભાઈ. દિનેશભાઈ જય માતાજી, જય માતાજી. કેમ છો?
કશું ગલમ ભરે નહીં.
હુથાર નૂતન
જય માતાજી.
કશું નહીં, જે ગલમ કોઈ છે નહીં.
કુમાર,
ગલમ ભરે.
હુથાર નૂતન કુમાર એમને જય માતાજી ભાઈ. તમારી મુલાકાત કરશું.
રોણા ભાઈ, ટોમેટો નથી કે
નતું ભૂલી નાખ વગર કીધે આ દીધું
શું ગલમ નહીં
હવે એને ના
સામાન
કશું સતા?
હે?
આ બા કશું હાલ,
પડે પડે કે નથી, બીજું શું નહીં.
બા કશું
અલ્યા બાકી શું હાલ તો હાલી આખું ઢેકરો માર મોમો લઈ.
કને આલી તે તો તાર મમ્મી કશું મેલ્યું
ત્યારે જ મેં ફોન કરતો ઊભા થઈ ગયા, ફોન આવ્યો.
કોઈ આજે બીજું તારે ધંધો કરવાનો ને
અલ્યા ધ્યાન ચપી ગયો, લોટો ભરતાય ને
ચપી અરે તા બઈ જાય
માર ભાઈ ઘરે
વાણે
તારી મમ્મીને તો અહીંયા તો અહીં બેઠું હશે.
અમારે ભલા કે જા માટલા લેતા.
ઈ જે કરો
કોણ જીવ કોણ જીવ?
ચપ્પુ.
ચપી તો આ રહી ક્યાં રહી હોય. અરે ચપી, આ પાણીની વાટ જોઈ ગયા. આ ક્યાં?
કેટલા છે ફેરે?
ઠંડુ ફ્રીજ બે છે, હજી ચાલુ નથી કર્યા ભાઈ.
એ હજી ચાલુ નહીં કર્યું? અમારે તો તાર ચોવીસ કલાક બંધ નથી.
એવું નથી, અમારે ખારું પાણી આવે છે અને કોક કોક ઘરી મીઠું પાણી ડંકિયાનું હોય છે, તે હું ખારું પીતો નથી. તમે આવજો તો ખરા, તમને બે વિના પાણી આપીશ. લાઈવ ચાલુ. હવે કાલ તે સોળસો રૂપિયા નતા નાખ્યા હોવે, મેં જાતા પેલ ચેક કર્યું, પંદરે નતા નાખ્યા.
નહીં ના, કશું રૂપિયો નહીં નાખ્યો, કશું નાખ્યું જ નહીં.
આ તો રમવું પાંચ રમવું.
તું જતો રહે એટલે હું કુમાર પણ નામ માને તો
હે,
હું તો રાત માનું તાર
ચાંદને રમતા હતા એટલે મૂન વિષ્ણુડો અને ઉજ્યો ને
હેડ આપણે ચાલુ કરો
પેલો વિડિયા વાળો
શું બહુ કાકો તૈયાર છે.
રમવાનું.
ચાંદને ફોન કરેલા
હડો
પહોંચી પોણી પાણી તો જાય રે જાય.
બાબા કાકાને ખરી ભરતાને બોલાતા ગાડો બેહો
ઓય જાન બાબા મને તમ આમ પીન મેઠું હોય લાગે, ખારું લાગે ના આવતું.
એટલે બાબા કાકાને બોલાવતા.
એ તો હું ચપીને કહી તો તને લોટો ભરીને બારી હાલશે ખર્ચી, એ નીકળવા દે કહી દે.
અરે બાબા કાકા નાખી દઉં કે અલ્બો ભરેલો પડ્યો, હવે નાખી દઉં, પંદર નાખવાના હે.
અલ્યા પેલા નહીં નાખવા રે, આ દિન વાપરી નાખી અને રહી
એ બાર રૂપિયા મને ઉછીત ના લે, બાર રૂપિયા ઉછીત ના લે.
હવે બહાર રૂપિયાની જીતી એના બહાર રૂપિયા ખટાને કે બહાર પાછા હાલો.
પણ હાલવા ખાલી કલાક
હો હો તો આલ્યા લે, હો હો તો આલ્યા,
બાર રૂપિયા લે. તારી ભૂલ થઈ ગઈ હો, તારી ભૂલ થઈ ગઈ.
હો તો આલ્યા. શું કશું મારે તો ભૂલ કશી થતી જ નહીં.
બાર રૂપિયા લાવે મને.
મેં તો આલ્યા કોઈ દાડો પાછા આયા જ નહીં. મારે તો આખા આખા ગામમાં ત્રણે માગું તારે તો કેમ નહીં માગતો?
આપણે રૂપિયા બાજી નહીં ભરમ ભાઈ.
લાવો ત્રણે તારા તમે ત્રણે માગું છું કેમ સના?
સના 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 પણ સના.
એટલે મારી દીકરી સના સના કરો છો.
હા, કઈ ભાઈ ખરી.
શોખ પાડી એનો.
હા,
ત્રણે માગું, ત્રણે ના માગતો તમારા માતાને છોકરી પડે કે નહીં?
તમારું ગામ સમી તાલુકાનું ધધણા ગામ છે, તાલુકો
માગન ક્યાં હું લો?
તારે સના ના માગતો
જિલ્લો પાટ સમી, જિલ્લો પાટણ.
ત્રણસો રૂપિયા મોગો કરી માગો માગો.
નહીં માગતો ત્રણે. એટલે બકલો મારો દિવસ કે પાંચસો રૂપિયા તાર હોજે પાછા ત્યાં ચાર દાડે આવતો નહીં, કોમે નહીં હતો. પાંચસો રૂપિયા બચ્ચન કો તેલ આએંગે તારા ખાતામાં લખી દે બીજો
આ ખરા કામ કોને કર્યું?
જીઓ બકલો
મોકલો.
મોકલો. મારે તો
ખરા ટાઈમે કામ કોને કર્યું? મોનસે કર્યું. એ આપણે વાત જ નહીં કરતા. બહાર તો અમારે બહાર કે ના
પેલી પડી ના જાવ
ના આપણી પાસે પૈસા છે.
જે ગરમી
તારા પેર દેવો પૈસા ના થોડું.
તો પણ ક્યાંથી આવું શીખ્યો?
આ કેટલા છે તારા? એટલે ભયા એક રૂપિયાનું દસ અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા થયા.
ઓવે ને કદી તો મુહૂર્ત જ તમારું છે. અહીં લાવો. વાબા નહીં આવતા કોઈ તેર કિલો ઉગાડવા આવો. હજી તો આઈને ઉભા જ રહ્યા છે, પૂછો હોય ને.
અત્યારે અગિયાર રૂપિયા થયા રહ્યા.
એ લાવો ને તે પણ.
હાલો ભયા, ઘરે જવું પડશે, ઘરે જવું પડશે
હા તે લાવો. હે એમ ના ચાલે મોનસી,
ભયા, જવું પડશે
ના એમ ના ચાલે ને. હાલ આવીને ઉભા જ રહ્યા છો, મુહૂર્ત નહીં કર્યું કોઈનું.
તો લેતા હું પૈસા. આટલા કોઈ નહીં
આ વાય વાય તો પછી પેલું થઈ ગયું.
નાખી ભયા એક રૂપિયા
ના ભાઈ, હું શું કરાલું?
કોઈ છોકરા લેવા પડે ઘરે.
ગુજરાતીમાં લખો, ગુજરાતીમાં. તમારી કોમેન્ટ વિડીયોની અંદર બહુ આવે છે ને હું તમારી કોમેન્ટ જોઉં છું, પણ ગુજરાતીમાં લખો. કયું ગામ છે, શું નામ છે અને ગામનું નામ તો જરૂર લખજો. કેમ ઝઘડો કરો છો? ગરાગ છે ભાઈ, ગરાગને કહું છું, ઝઘડો નથી કરતો.
એવું ના બોલે છે દેખો નહીં કરતા. રાખી દો રૂપિયા, અગિયાર રૂપિયા આલુ બહુ પૈસા
હું શું કા નાખું? ના ના, લઈએ જા. મારે શું કા નાખવા પડે?
લેતો પછી લેતો લેતો પૈસા.
હા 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 હા, પેલા હારી લાયા.
તો સારું કરે.
મહારાજ, તમને ખબર, દારૂ પેલા પૈસા લાવો.
આપણને ખબર હતી કે બુધાલાલ આપણા આમાં નહીં તોડવાની તો હતી.
હા, લાવશે પાછો એટલે.
દારૂ પીવા મળે ત્રણ ચાર દાડા.
મહિનો ના પીધું.
આવા ના સુધરે.
મારે સો હજાર રૂપિયા લેવાના, નીકળી ગયો હતો ભાઈ.
તો કોઈ ના આવે. હવે બેઠા. તડકો પડે છે, તડકો.
આપવા દો, લાઈક આવતી હોય તો આપવા દો ભાઈ. વધારે બનાવજો બધા. બનાય બનાય રણછોડજી, બનાવી આપો. કયું ગામ છે મોટા ભાઈ? સમી તાલુકાનું દધણા ગામ છે ને તમારા ગામનું નામ લખતા રહો.
હા, પાણી ચાલુ છે,
તમારું ગામ કયું છે સાહેબ?
પાણી ચાલુ છે, મોટર બંધ છે એમ. હા, કાલ વહેલું વાળી તમે પાણી રંડમ કયો કને હે એવું એમ હોય તારા પાવાના હે? ચી કેના લે? વાહ.
આરી નહીં, હારીજ.
હા રોજ.
આરી લખ્યું તમે. હારીજ તાલુકાનું દુનાવાડ.
હે,
હારીજ લખો, હારીજ, આરી નહીં.
હા.
રોડા ને દુનાવાડું એમ ને? તધણા, જસુપુરા, રૂગનાથપુરા, રોડા અને પછી વચ્ચે પેલું કોક આવે ને મહા કેવું, પછી દુનાવાડું. રેડી?
પંદર રૂપિયા નાખો.
દુનાવાડાથી ખાનપુરા, રોમપુરા, હડમનપુરા, અનાવાડા, પાટણ. રામપુરાથી વળી જો એટલે જય મારી જગદંબા જહુનું ગામ છે ધાયણો જ ભાઈ.
એ તો એક હાથો લેવો પડે તાણ.
પંદર રૂપિયા નાખી દીધા.
ત્યાં આવ્યું નહીં
એ આયો તો
મેસેજ જ નહીં લઈ ગયા.
ઉખાડે છે.
ઉકાળી તો ભેગા કરી દીધા.
તો તમે કાંટો ખાના જ રે ટાઈમ પાસે આવતો રહે ને.
કાઢવાના ના, હાલ હાલ નહીં આવ.
એમ કે ના કોમ હોય તો આવતા રહે.
અરે ધમ ધમ ધમ.
આવી ગયો.
બધા પંદર પંદર રૂપિયા શું નાખે? પંદરસો પંદરસો નાખ ને.
કીધું તું કે નહીં નાખવા.
તું તો પાછા લઈ રહે, કોણ નાખવા દે? કોક હોય તો એમ કે અહીંયા ભેગા કર. એ હો.